ધારી નગરપાલિકા ફરી આવી વિવાદમાં. સફાઈ કામદારો, વાલમેન ડ્રાઈવરો સહિતના છેલ્લા ઘણા સમયથી પગાર ન થતા તમામ કર્મચારીઓએ નોંધાવ્યો વિરોધ. સવારથી જ નગરપાલિકા કામમાં લાગી બ્રેક. જ્યારથી ધારી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી જ કોઈને કોઈ વિવાદમાં તો હોય જ છે. સફાઈના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રોડ રસ્તાના પ્રશ્નો, ગામના વિકાસના પ્રશ્નો જેવી અનેક બાબતોના પ્રશ્નો સામે ક્યાંય ને ક્યાંય નગરપાલિકા વામણી સાબિત થઈ હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ નગરપાલિકા ખાતે પૂરતું કર્મચારીઓનું સેટઅપ પણ નથી, તેમજ નગરપાલિકામાં કામ કરતા વાલમેનો, ડ્રાઈવર, સફાઈ કામદાર સહિતના લોકોને છેલ્લા ઘણા સમયથી પગાર ચૂકવવામાં આવતો નથી. જે પગારની બાબતને લઈને નગરપાલિકાના તમામ કામદારો આજે નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને જીવન પરિવાર કેમ ચલાવવું એ મોટો પ્રશ્ન છે, ત્યારે આવા નાના માણસોના પગાર કેવા કારણોસર નથી થતા એ પણ એક ચર્ચાનો વિષય છે. ત્યારે નગરપાલિકાના તમામ કામદારો દ્વારા આજે સવારથી જ ધારી નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી કરી હતી. હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા દ્વારા કામદારોના પગાર થાય છે કે ફરી કામદારોનો શોષણનો ભોગ બને છે.
પ્રશ્ન તો પાણીનો હલ છે. ત્રણ ત્રણ દિવસે પાણી આપે અને એ પાણી હજી સુધી છોડ્યું નથી. દરરોજ 9 વાગે પાણી છોડે છે, આ 7 વાગે પાણી છોડે, તો પાણી ટાઈમે પાણી પહોંચતું નથી. બીજા નંબરમાં કે આખી નવી વસાહત, ઇન્દિરાનગર, એ બધે પાણીનો પ્રશ્ન છે. એ માટે જ અમે આવ્યા હતા સાહેબ પાસે. તો સાહેબે કીધું અરજી લખીને આપો, એટલે અમે અરજી લખીને આપીને બધાએ સહી લીધી.
તમારું નામ?
અમીરભાઈ.
અને શું ખરેખર સમસ્યા શું છે?
બસ ખરેખર પાણીનો જ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન તો ઘણા છે, સફાઈનો છે, એવો છે પ્રશ્ન, પણ એ સફાઈ પૂરી ત્યાં આવતા નથી.
મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી, હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ 16-16 મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં આજે રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી <clears throat> નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે 20થી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા, તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું? એને માટે તમારે નોંધ લેવાની છે. ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું ભૂખ હડતાલ કરીશ. કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા.
મારું નામ વિજયભાઈ મેરમભાઈ મકવાણા. હું નગરપાલિકાનો કામદાર છું અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું.
શું સમસ્યા છે?
આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ, તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ 8, કોઈના 10 છે, કોઈના 8 છે, કોઈના 7 છે, બરાબર છે.
16 પગાર,
એટલે 7-8 પગાર બાકી છે.
અને
16 પગાર.
આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધા માગણી સૂત્રોચ્ચાર કરો છો કે પગાર આપી દો અમારો.
અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગાર છે મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, બરાબર છે.
કામગીરી
અમારી આ માગણી છે, બરાબર. અને અમારો પગાર આપી દે એટલે અમે કામે ચડી જાય.
આપનો પગાર ચૂકવવામાં આવે.
અમને એમ જ કહી રાખે છે કે આજ થશે ને કાલ થશે. આજે અમે મહિના દિવસ પહેલા, હે, અમે સવારે 7 વાગ્યાથી બેઠા છીએ.
કેટલા વાગ્યાના બેઠા છો આપ અહીંયા? કેટલા વાગ્યાના બેઠા અને કેટલા વાગ્યા સુધી બેસશો આપ અહીંયા?
એ તો જ્યાં સુધી જો ઓફિસની અંદરથી અમને કોઈ જાતનો નિર્ણય નહીં આવે સંતોષકારક ત્યાં સુધી બેસશું, બરાબર છે ને ભાઈ?
છેલ્લે શું ઈચ્છો છો આપ?
છેલ્લે પછી અમારો પગાર થઈ જાય ને કદાચ ન
સફાઈ કામદાર અને વાલમેન કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા, નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે. સાહેબ, શું ખરેખર છે?
ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર 2024માં અમલમાં આવેલ છે અને નવી 100 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે?
ટૂંક સમયમાં જ નવી ગ્રાન્ટ આવીએ તે આ બધી સમસ્યાઓ હલ થશે.